ભરૂચ જિલ્લા ચારણ ગઢવી સમાજ દ્વારા આઈ સોનલ માતાજીના જન્મ શતાબ્દીની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લા ચારણ ગઢવી સમાજ દ્વારા ચારણ જોગમાયા આઈ શ્રી સોનલ માતાજીના સોમાં જન્મદિવસ સોનલ બીજની ખોડીદાનભાઈ ગઢવીના નિવાસસ્થાને માતાજીની સ્તુતિ, આરતી અને આરાધના કરી જન્મ શતાબ્દીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ચારણ બંધુઓ ખોડીદાનભાઈ ગઢવી, કનકસિંહ ગઢવી, છત્રસિંહ બાટી, પ્રવીણભાઈ જાડિયા, સંજયભાઈ ગઢવી તેમજ સમાજના બંધુઓએ હાજર રહી માતાજીની સ્તુતિ કરી જન્મદિવસની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી. સંવંત ઓગણીસો એંસી તારીખ આઠ ડિસેમ્બર ઓગણીસો ચોવીસને મંગળવારના રોજ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં મઢડા ગામના ચારણ મહિર મોઢ અને રણબાઈ માતાના કુખે મા ભવાની સોનલમાં આ ધરતી ઉપર આવરણ થયા હતા. પચાસ વર્ષની આયુમાં ભવાની જગદંબાએ સમાજના કુરિવાજોથી દૂર કરવાથી માંડીને શિક્ષણ માટે માતાજીએ ચારણ બોર્ડિંગની સ્થાપના કરી હતી. શિક્ષણ પ્રત્યે માતાજીએ ખાસ ભાર મૂક્યો હતો. વ્યસન મુક્તિ સહિતના એવા કામ કર્યા કે આજે પણ માતાજીના કાર્યોના ટોલે ન આવે. સાક્ષાત જગદંબા સ્વરૂપ આઈમાના દર્શન માત્રથી જ ભવ તરી જવાય. આજે માના અવતરણનો દિવસ છે. માતાજીના ધામ કેશોદ તાલુકાના મઢડા મુકામે માતાજીના જન્મ શતાબ્દી મહોત્સવ તારીખ અગિયાર, બાર અને તેર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્ય ઉજવણી ચાલી રહી છે. સાતસો એકર જમીનમાં ભવ્ય મંડપ, ધર્મસભા, ભજન ડાયરો, ભોજન પ્રસાદી અને પાર્કિંગનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના રાજ્યપાલ અને મુખ્યમંત્રી સહિતના અનેક મહાનુભાવો આ જન્મ શતાબ્દીમાં આવશે. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સોનલ શતાબ્દી મહોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામના પાઠવી હતી. તેમણે આઈ શ્રી સોનલ માતાજીના પ્રજાલક્ષી કાર્યોને વાગોળ્યા હતા. Bureau report, news today, Bharuch.
આઈ શ્રી સોનલ કૃપા ચારણ ગઢવી સમાજ દ્વારા ચાલુ વર્ષે સોમી સોનલમાની જન્મ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. મઢડા મુકામે જ્યાં સોનલમાનો જન્મ છે ત્યાં આજે સ્વામી જન જન્મ જન્મ જયંતિ ઉજવી છે, જ્યાં અમારા ભરૂચ જિલ્લાના અગ્રગણ્યો બધા કાર્યકરો પણ બધા ત્યાં ગયેલ છે. પરંતુ ભરૂચમાં સતત સોનલ બીજની ઉજવણી થતી હોય, જે ખંડિત ન થાય તે માટે અમે અમારા ઘરે સોનલમાનો સોમો જન્મ મહોત્સવ ઉજવવાનું નક્કી કરેલ છે, જેમાં ભરૂચ જિલ્લા ગઢવી સમાજ તરફના તમામ ચારણ બંધુઓ હાજર રહેલ છે.
का केंद्र है। मैं आई के श्री चरणों में अपनी उपस्थिति दर्ज कराता हूं, उन्हें प्रणाम करता हूं। मेरे परिवारजनों, जन्म शताब्दी के इस तीन दिवसीय महोत्सव के बीच आई श्री सोनल मां की स्मृतियां हमारे साथ है। भगवती स्वरूपा सोनल मां इस बात का साक्षात उदाहरण रही है कि भारत भूमि किसी भी युग में अवतारी आत्माओं से खाली नहीं होती है। गुजरात और सौराष्ट्र की ये धरती तो खास तौर पर महान संतों और विभूतियों की भूमि रही है। कितने ही संत और महान आत्माओं ने इस क्षेत्र में पूरी मानवता के लिए अपना प्रकाश बिखेरा है। पवित्र गिरनार तो साक्षात भगवान दत्तात्रेय और अनगिनत संतों का स्थान रहा है।